એ ખુલ્લેઆમ કહું કે અમારા માયા આતાને ને જયરાજ આતાને બદનામ કરવામાં આવે આ ચૂંટણીની હિસાબે. મિત્રો, તમામ લોકોને ખબર છે જે હુમલો થયો.
જય માતાજી મિત્રો, હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે એવામાં બગદાણા સરપંચના જે કુટુંબી છે navnitbhai, તેમને માર મારવામાં આવ્યો હતો અને Mayabhai ahir અને તેમના દીકરા ઉપર જે આક્ષેપ નખાવવામાં આવ્યો છે એવામાં લાલાભાઈ આહીરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે તેમાં તેઓ કહી રહ્યા છે કે આ માત્ર એક કાવતરું છે અને આવનારી ચૂંટણીને લઈને Mayabhai ahir અને તેમના દીકરા જયરાજને બદનામ કરવા માટેનું આ એક કાવતરું છે. ત્યારે લાલાભાઈ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે ચાલો આપણે જોઈએ. એ પહેલાં તમે જો ચેનલ ઉપર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વાયરલ વિડીયો અને વિવાદ સૌથી પહેલાં જોવા મળશે. ચાલો આપણે સાંભળીએ લાલાભાઈને.
એ ખુલ્લેઆમ કહું કે અમારા માયા આતાને ને જયરાજ આતાને બદનામ કરવામાં આવે આ ચૂંટણીની હિસાબે. મિત્રો, તમામ લોકોને ખબર છે જે હુમલો થયો એ લોકોની ધરપકડ તમામે તમામ પુરાવા આપી દીધા, તો એ પછી આ ખોટું ખોટું કરવાનું શું? ને તમામ લોકોને ખબર છે કે માયા હતા થોડીક પણ ભલે એને એમ લાગે ને કે મારાથી આ ભૂલ થઈ, તો મિત્રો તાત્કાલિક માયા હતા વિડીયો આપી દીધો તો કે ભાઈ સો ટકા આ ભૂલ છે કંઈક ટ્રસ્ટ બાબતનો, તમામ લોકોને ખબર છે. એટલે મિત્રો કે આ ષડયંત્ર છે. હું મારા સમાજને, આહિર સમાજને કહેવા માંગુ, મીડિયા જેટલા મીડિયા ફરે ને સોશિયલ મીડિયામાં, એ મિત્રો તમે જોઈજો. બે સમાજને કહેવા માંગુ કે તમે જોજો કે આ ષડયંત્ર શું છે. ભાઈ આ હમણાં મોટામાં ને મોટું રાજકારણ છે કે ભાઈ માયા આતાને બદનામ કરવાનું. તમામ લોકોને ખબર છે કે ભાઈ જયરાજ આતાએ મિત્રો ફોન કર્યો હોય તો એનો મતલબ એવો ન થયો હોય કે મિત્રો જયરાજ આતાએ જ હુમલો કરાવ્યો. એટલે તમામ બે સમાજ ઉગ્રતા ન થાય એનું ખાસ નોંધ લેવી. ને મિત્રો એ આપણી ગુજરાત પોલીસ સારું કામ કરે, તમામ લોકોને ખબર છે કે મિત્રો તાત્કાલિક ફેસલો, જે હુમલો થયો તો એ લોકોને પકડી લેવામાં આવ્યા, તો પછી શું છે? હે, બસ મારે એટલું જ કહેવાનું. તમામે તમામ અઢારે વર્ણને કહેવા માંગુ કે આનું ખાસ નોંધ લેજો. ફરી એક વખત કહેતો જાઉં કે માયા આતાને આ બદનામ કરવાનું કાવતરું છે સોશિયલ મીડિયા બાબતથી, ખુલ્લે આમ કહું. જય મુરલીધર મિત્રો, જય મા મોગલ, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. જય શ્રી રામ.